દેવસીભાઈ વિશે બોલવું તો શું બોલવું એ પણ વિચાર કરવો પડે. દેવસી મારા જીવનનું એક અંગ હતું. અને જવાથી દુઃખ ખૂબ થાય છે. ભગવાન અમને શક્તિ આપશે અને એના આત્માને શાંતિ આપે. પણ દેવસીની ઘણી વાતો છે કે એના આશા કાયમી રહેતી મારી પાસે, કાકા કંઈક આદેશ કરો, કાકા કંઈક કયો, કંઈક આદેશ કરો, હું કામ કરું. અને કામ કરવાની ખૂબ જ ઈચ્છા, કાકા કે કરું. એના જવાથી ખૂબ દુઃખ થયું. હજુ દેવસી મારી ડાબી જમણી આંખ, તો એક આંખ મારી વહી ગઈ છે. બસ એટલું જ કહું છું.
દેવસીભાઈ એક એવા વ્યક્તિ હતા કે ગોડ ગિફ્ટ હોય છે અમુક લોકોને, તે દેવસીભાઈમાં હતી. કોઈ પણ વ્યક્તિ મળે યા તો દેવસીભાઈ એમને મળે તો ખંભે હાથ રાખીને એમને વાત કરવાની ટેવ હતી અને જ્યારે એનો હાથ સ્પર્શ થાય એટલે સામેવાળી વ્યક્તિને પોતાપણાનો અનુભવ થતો હતો. આવી બહુ ઓછા વ્યક્તિમાં હોય છે કે જે એમને મળીને ખૂબ આનંદ અનુભવતા હતા.
એ હંમેશા કહેતો, હજુ આપણે કોઈ પણ ધર્મમાં માનતા હોય, મંદિરે જતા હોય, ન જતા હોય, પણ હંમેશા આપણે આપણા કર્મમાં ધર્મનો વાસ કાયમી રાખવો જોઈએ, આપણા આચરણમાં વાસ રાખવો જોઈએ. જો ધર્મને આપણે આપણા કર્મમાં લાવશું તો જીવનભર આપણે લોકોને ખુશ કરી શકશું. આ વાત મને એની જિંદગીભર યાદ રહેશે અને આ એની વાતને લઈને હું મારું બાકીનું જીવન પણ આગળ વધારીશ.
પપ્પા અને મારા વચ્ચે હંમેશા બહુ બધી ચર્ચાઓ થતી. એમાંથી એક જે પ્રસંગ છે આજે તમારી સામે જણાવવા માંગુ છું. એકવાર વહેલી સવારે હું અને પપ્પા ભજન સાંભળતા હતા, જેમાં એક મારા મનમાં સવાલ ઉઠ્યો. મેં કીધું કે પપ્પા, કેમ કૃષ્ણ ભગવાનના ભજનમાં ભક્ત હંમેશા કમ્પ્લેન કરતા હોય અને બીજા કોઈ ભગવાનના ભજનમાં એવું નથી હોતું? તો પપ્પાએ બહુ સરસ મજાની વાત કરી. પપ્પાએ એવું કીધું મને કે જે રામ ભગવાન હતા એ મર્યાદા પુરુષોત્તમ હતા, પણ જે કૃષ્ણ ભગવાન હતા એના જોડે તો ભીષ્મથી લઈને અર્જુન, કે રાધાજીથી લઈને મીરાજી, કે સુદામાથી લઈને ગમે એ ભક્ત જેવા નરસિંહ મહેતા, એ બધા જ વાત કરી શકતા. એવો જ સ્વભાવ, પાણીના પ્રવાહ જેવો સ્વભાવ મારા પપ્પાનો હતો, જે જેના જોડે હોય એના જોડે રંગાઈ જતા.
કોઈને કોઈ દિવસે નીચું ના દેખાડતા. એટલા મોટા હોવા છતાં પણ એમનો સ્વભાવ એકદમ ગ્રાઉન્ડેડ રહેતો. પપ્પા હંમેશા એક વસ્તુની શીખ આપતા કે ભગવાન અગર આપણને એવા સક્ષમ બનાવ્યા છે કે આપણે બીજા કોઈને મદદરૂપ થઈ શકીએ, તો એને આપણે આપણું સૌભાગ્ય માનવું. અને કામ પ્રત્યે હંમેશા એક જ વાત કરતા કે નાનું કામ હોય કે મોટું કામ, એમાં હંમેશા તમારું ઇન્વોલ્વમેન્ટ રાખવું. આ બધી યાદો વાતો જ્યારે યાદ કરીએ છીએ ત્યારે એવું લાગે છે કે પપ્પા અમારા જ મનમાં હજી અહીંયા બેસીને અમને ગાઈડ કરે છે, અમને મોટિવેટ કરે છે. પપ્પા એક લાઈન હંમેશા કહેતા જે એમને એમના બાળપણમાં સાંભળી હતી ક્યાંકથી કે "If you can do better, please do it." એટલે તમે અગર સારું કંઈ કરી શકો છો તો તમારે કરવું જ જોઈએ, કોઈની રાહ ના જોવી. અને એ જ હું પોતાને મોટિવેટ કરીને આમાં આગળ વધવા, મારી લાઈફમાં આગળ વધવા માંગુ છું.
ડેડની life has been full of stories and full of life lessons. ઘણી વખત બધી અમને સલાહ સ્ટોરીઝના ફોર્મમાં જ આપતા હોય. એવી બે સ્ટોરી છે મારા પાસે. એક સ્ટોરી છે કે જ્યારે જુનાગઢ હજી આપણે રહેતા હતા ત્યારે પપ્પા દાદાને એરપોર્ટ મૂકવા ગયા હશે, બોમ્બે જવાના હશે દાદા, નટુ દાદા. એટલે પપ્પાને નટુ દાદાએ કીધું કે હું પાછો આવું ત્યાં સુધી આ સ્લેબ ભરાઈ જવો જોઈએ. એટલે જ્યારે નટુ દાદા પાછા આવ્યા તો એ સ્લેબનું કામ નહોતું પત્યું. એટલે નટુ દાદાએ પપ્પાને પૂછ્યું કે ભાઈ, કેમ સ્લેબનું કામ નથી થયું? એટલે પપ્પાએ કીધું કે મજૂર નહોતા. એટલે નટુ દાદા બાઇક ચાલુ કરી, પપ્પાને બેસાડ્યા પાછળ અને એમને દોલતપરા લઈ ગયા અને ત્યાંથી મજૂરોને બધાને ભેગા કરીને સાઇટ ઉપર લઈ અને તાત્કાલિક રૂપે કામ ચાલુ કરાવડાવ્યું. ત્યારે નટુ દાદાએ પપ્પાને કીધું કે કોઈ દિવસે પણ એવું નહીં કહેવાનું કે મજૂર નહોતા, કે કોઈ દિવસે પણ એવું કે નહીં કહેવાનું કે મટીરિયલ નહોતા. એ એફર્ટ આપીને ગમે એમ કરીને કામ હંમેશા ચાલુ રહેવું જોઈએ. એવી જ એક સ્ટોરી નાના રૂપમાં છે કે હું જ્યારે બોર્ડ્સની એક્ઝામ આપતો હતો ત્યારે મારી એક એક્ઝામ એવરેજ ગઈ હશે. એટલે મેં પપ્પાને ફોન કર્યો, બધા એક્ઝામ પછી ફોન કરતો, એટલે મેં ફોન કર્યો કે પપ્પા, એક્ઝામ બરાબર નથી ગઈ મારી. એટલે પપ્પાએ કીધું કે તે તારું હંડ્રેડ પર્સન્ટ આપ્યું હતું? મેં કીધું હા. કે તે વાંચ્યું હતું બરાબર, બધી મહેનત કરી હતી? હા. કે તે હંડ્રેડ પર્સન્ટ આપ્યું હોય ને ફોર્ટી પર્સન્ટ આવે ને પછી તો એ મંજૂર છે. એટલે he always sad કે without efforts there is nothing. તમે એફર્ટ આપો ને રિઝલ્ટ ન આવે ને એ સેકન્ડરી વસ્તુ, બટ તમારા એફર્ટ્સ તો હંડ્રેડ પર્સન્ટ હોવા જ જોઈએ. So out of many stories, these are the stories that stayed a lot closer to me, and there are many more stories that I will remember him with. Thank you.
મને કોઈ દી કામ બી નહીં ચિંતા, ગુડ તરીકે યુઝ કરતા કોઈ પણ કામ વધારાનું. ને અમે નાના હતા ત્યારથી જ અત્યાર સુધી કોઈ દી એની એવું નથી ઈચ્છ્યું કે મારો નાનો ભાઈ છે, એવું જ ઈચ્છતા કે મારો નાનો દીકરો છે. આથી વિશેષ મેં દેવસીભાઈ સાથે કંઈ બોલી નહીં શકું, કંઈ કહી નહીં શકું. એ મારા હૃદય હતા, મારું જે કંઈ છે એ જ હતા.
દેવસીભાઈ માટે સ્વ મારે લગાવવું એ મારા માટે કઠિન છે, પણ હવે ઈશ્વરે જે કર્યું તે સ્વીકારવું જ પડશે. પણ દેવસીભાઈ જે કામની સ્પીડ મને હંમેશા કહેતા કે ભાઈ બહુ સ્પીડમાં થવું જોઈએ, એ મારા જીવનમાં મેં હંમેશા ઉતારીને રાખીશ અને જરૂર એ એમની જે સ્પીડતાથી હું જાળવી રાખીશ. અને ખાસ કરીને કસ્ટમરની જે આફ્ટર પઝેશન પછી જે કમ્પ્લેન આવતી અને જે ફાસ્ટ જે કરવી જોઈએ હું કરતો જ, પણ હજી બી એમાં વધારો કરી અને દેવસીભાઈનો હંમેશા યાદ કરી અને આ વસ્તુ હું ધ્યાનમાં રાખીશ.
દેવસીભાઈ માટે કંઈ વાત કરવી હોય ને તો એટલું સો ટકા કહી શકું કે એમના જીવનના ત્રણ સ્તંભ એમને બનાવીને રાખ્યા હતા, સત્ય, પ્રેમ અને કરુણાથી. જે કોઈ વ્યક્તિને મળતા તો સત્ય, પ્રેમ અને કરુણાથી જ વાત કરતા. હું મારા જીવનની વાત કરું ને તો મને એક જ ફેરે એને એટલું કીધું હતું કે હરેક વ્યક્તિની અંદર સત્ય જોવાનું, પ્રેમ જોવાનો અને કરુણાથી જોવાનું, તો તમે એ વ્યક્તિ પ્રત્યે જે વિચાર હશે ને એ સારું થશે.
દેવશીભાઈ આમ તો મારા મોટા બાપાના દીકરા થાય, પણ મેં ક્યારે પણ દેવશીભાઈ અને અજીતભાઈ ને કાયમી મારા માટે સગા મોટા ભાઈ તરીકે જ કાયમી એમને જોયા છે. અને મારા ફાધર નટુભાઈ માટે દેવશીભાઈ અને અજીતભાઈ એમ કહી શકાય કે બંને એમના ડાબા જમણા હાથ, એમનું બહુ જ મહત્ત્વનું અંગ એમનું રહ્યા છે. અને જે રીતે અજીતભાઈ દેવશીભાઈ માટે મારા પપ્પા એક આદર્શ સમાન રહ્યા છે, એ રીતે હું કાયમી દેવશીભાઈને અને અજીતભાઈને મારા આદર્શ સમાન જોતો આવ્યો છું. એમાં દેવશીભાઈની ભૂમિકા મારા લાઈફમાં, મારા કરિયરમાં ખૂબ જ અગત્યની રહી છે. દેવશીભાઈ અમારા પરિવારમાં એક એવા વ્યક્તિ હતા કે જે આખા પરિવારને એક સાથે લઈને ચાલવાની ભૂમિકા એમને કાયમ માટે ભજવી છે. એમનું માત્ર પરિવાર પ્રત્યે નહીં પણ જેટલા લોકોના પરિચયમાં દેવશીભાઈ આવ્યા હશે એ તમામ લોકો દેવશીભાઈને યાદ કરતા હશે. કદાચ દેવશીભાઈ કોઈ વ્યક્તિને એકવાર મળ્યા હોય તો એ વ્યક્તિ દેવશીભાઈને યાદ ના કરે એવું ના બન્યું હોય. આજે પ્રથમ વખત દેવશીભાઈ એમના જન્મદિવસના દિવસે અમે એમને વિશ નહીં કરી શકીએ એ વસ્તુનો અમને ખૂબ જ દુઃખ છે. અમારો પરિવાર હજી માની નથી શકતો કે દેવશીભાઈ અમારા વચ્ચે નથી. એટલી બધી એમની યાદો અમારી સાથે કાયમી જોડાયેલી છે અને હવે અમે એવું જ માનીએ છીએ કે દેવશીભાઈ જ્યાં પણ છે કાયમી માટે અમારી સાથે જ છે, એમના વિચારો અમારી સાથે જ રહેશે. ધંધાની વાત કરીએ તો હું એમને મારા બિઝનેસમાં બી કાયમી માટે મારા આઈડલ તરીકે જોતો આવ્યો છું અને મને એક બિઝનેસમાં આગળ વધવા માટેની મોટિવેશન કોઈ સૌથી વધારે કરતું હોય તો એ દેવશીભાઈ હતા. અને કાયમી મને ફોન આવે કે ભાઈ શું નવું છે, શું નવું છે, તો મારી પાસે કાયમી એ વસ્તુનો જવાબ હાજર રહે એ માટે હું ઓલવેઝ પ્રયત્ન ચાલુ ને ચાલુ રાખતો. અને આજે જે પણ ડેવલપમેન્ટ સુરતમાં અમે કરીએ છીએ તો એ ડેવલપમેન્ટ જોઈને દેવશીભાઈ ખૂબ જ આનંદ મહેસૂસ કરતા હતા. અને જે અમારા ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ્સ જે અત્યારે ચાલે છે એ બધામાં કાયમી માટે એમની કંઈક સારા સલાહ સૂચન કાયમી માટે એમનું રહેતું, એ વસ્તુ અમને હવે વધારે મિસ થાય છે. પણ હવે અમે એક તૈયારી એ રીતે કરી લીધી છે કે જે પણ દેવશીભાઈનું વિઝન અમારી ઇન્ડસ્ટ્રીમાં પ્રમુખ ગ્રુપને ક્યાં પહોંચાડવાનું જે એમનું વિઝન હતું એ કદાચ અમે હવે ડબલ ગતિથી એ એમના સપનાને પૂરા કરવામાં આખી ટીમ, આખો પરિવાર અમે એમાં લાગી જઈએ છીએ.
આજે હું એક એવા અમારા મોટા ભાઈ દેવશીભાઈના વિશે બે શબ્દ કહેવા માગું છું. દેવશીભાઈ એક અસાધારણ વ્યક્તિ હતા અમારા પરિવાર માટે. એ હંમેશા અમને એઝ અ ગાઈડિંગ લાઇટ, અમારા ઇન્સ્પિરેશન અને અમારા પરિવારના એક ટ્રુ રોલ મોડલ હતા. દેવશીભાઈએ અમારા ફેમિલીને હર વખતે ગમે એવો નાનો મોટો પ્રસંગ હોય એનો ફેમિલી પ્રત્યેનો સપોર્ટ એની ટાઈમ ચોવીસ કલાક સાથે જ રહેતા. એમનો સુખ દુઃખ, કોઈ પણ વ્યક્તિનો પ્રસંગ હોય તો એનો પહેલાં સપોર્ટ હોય. એટલે અમારા માટે દેવશીભાઈ હંમેશા અમારી સાથે જ છે ને દેવશીભાઈના માર્ગદર્શન અમારું પરિવાર અને અમારા પરિવારના બધા જ મેમ્બરો ફોલો કરશે.
આજથી બે વર્ષ પહેલાં હું જ્યારે મારી ફિલ્ડ ચેન્જ કરીને સેલવાસ આવ્યો હતો, તો ત્યારે મને ચિંતા રહેતી હતી કે મારે આ બિઝનેસના રિલેટેડ કંઈ કોર્સ કરવો જોઈએ. પણ એ ટાઈમે દેવસી બાપાએ અને અજુ બાપાએ મને ગાઈડન્સ આપ્યું અને એ બે વર્ષ મેં એમનાથી જેટલું શીખવું છે, એમનું ક્વિક પ્રોબ્લેમ સોલ્વિંગ અપ્રોચ અને always receptive to customers' questions and customers' interest, એ વસ્તુ હું મેક શ્યોર કરીશ કે હું મારા લાઈફમાં આગળ લઈ જાઉં. અને મને ખબર છે ને મને ખાતરી છે કે એ અહીંયા જ છે, અમારા દિલમાં જ છે હંમેશા, અને હંમેશા જ આખા પ્રમુખ પરિવારને માર્ગદર્શન આપતા જ રહેશે.
દેવસીભાઈ એક મિત્ર, એક ગુરુ, એક વડીલ, એક માર્ગદર્શક, સમાજસેવી અને જીવપ્રેમી. આવા ઘણા શબ્દો છે કે જે ઓછા પડે આ વ્યક્તિ માટે. આવું વ્યક્તિત્વ ધરાવનાર દેવસીભાઈ તમે અમારી વચ્ચે નથી એ અમે સ્વીકારવા ક્યારેય તૈયાર જ નથી, પરંતુ કુદરત, ભગવાન જેવી ઈચ્છા, પણ તમારા કામ કરવાની રીત અને ઝડપ એ કંઈ અલૌકિક જ હતી. તમે જ્યારે અમને લોકોને મળતા અને ખભે હાથ મૂકીને પૂછતા, કિશોર કેમ છે બધું બરાબર, ત્યારે અમને અમને જે અમારા શરીરની અંદર જે જે કોઈ ફિલિંગ આવતું હતું ને એ કંઈક અલૌકિક અને અલગ હતું. અને તમારી કામની સ્પીડ અને તમારા કામ કરવાની રીત અમે જીવનમાં અપનાવી અને તમારા અધૂરા રહેલા સપનાઓને સાકાર કરવાની કોશિશ કરશું.
દેવસીભાઈનું જીવન શબ્દોમાં ન વર્ણવી શકાય. હું ક્યારેય એવું નથી માનતો કે દેવસીભાઈએ આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી છે. એ હંમેશા આપણી સાથે છે. દેવસીભાઈએ જે મૂલ્યો અને સંસ્કારો અમને આપ્યા છે, એ મૂલ્યો અને સંસ્કારોને ધ્યાનમાં રાખીને કંપની અને ફેમિલીનો વિકાસ અમે કરતા રહીશું અને દેવસીભાઈએ જે સપના જોયા છે એ સપનાઓને સાકાર કરશું.
દેવશી લક્ષ્મણભાઈ ભાટુ, આ નામ સાંભળતા જ આંખમાં એક ચમક આવી જતી.
દેવસીનો સ્વભાવ એટલો સાલસ, એટલો સરળ, એટલો મળતાવડો સ્વભાવ કે જેની વાત જ ના થાય. અમારા ભાટુ કુટુંબનો એક ચમકતો સિતારો હતો દેવસી, જે અમે એને ક્યારેય ભૂલવાના નથી. નાઇન્ટીન એટી ફોરની વાત કરું કે જ્યારે અમે પરિચયમાં આવ્યા, હું, અજીત અને દેવસી. અજીત વિદ્યાનગર ભણતો હતો અને મારે આણંદમાં જોબ લાગી હતી ને દેવસીને નાઇન્ટીન એટી ફોરમાં હું વિદ્યાનગર મૂકવા ગયો. અમે ત્રણેય ત્યારથી સાથે છીએ, જે આજ દિવસ સુધી અમે ફેમિલી સાથે સાથે રહ્યા છીએ. અમે ખૂબ આનંદ કર્યો છે બધાએ, ખૂબ હળ્યા મળ્યા. જ્યારે પણ કાંઈ સારા પ્રસંગો હોય, નરસા પ્રસંગો હોય, અમારી બધાની હાજરી અચૂક હોય. એમાં અમારા ઘરના પ્રસંગોમાં બધા ખડે પગે હાજર રહેતા અને એટલા મદદરૂપ થતા. અમને ભાઈની કોઈ દી મને ખોટ ચાલવા નથી દીધી લોકોએ. અમે સિલવાસમાં રહ્યા આજ દિવસ સુધી. હું વાપી રહું છું, પણ એકેય દિવસ એવો નથી બન્યો કે દેવસીનો મને ફોન ના આવ્યો હોય. ડેઈલી ફોન આવે, શું કરો છો મામા, ચાલો આપણે ક્યાંક બહાર જઈએ, ચાલો મારી જોડે વાડીએ આવો, ચાલો જમીન જોવા જઈએ, કાંઈક ને કંઈક આવું. એકદમ લાઈવ રહેતો, દરેકને મળતો હળતો. કોઈ એવું ના કે હા મને મળ્યા હતા આજે દેવસીભાઈ, એવું કે. વ્યક્તિત્વ એક જ હતું એનું, પણ ઘણી જગ્યાએ ફરી વળતો, ટેલિફોનિક હોય કે રૂબરૂ હોય, પણ એ આ રીતે હળતો ફરતો રહેતો અને આનંદ બી એટલો જ કરાવતો. નાનો માણસ હોય કે મોટો માણસ હોય, એને કંઈ એવું ભેદભાવ રાખ્યો જ નથી. નાના માણસમાં પણ એની એટલી જ લોકપ્રિયતા હતી. એ એનો સ્વભાવ હતો, બધાને સાથે રાખે, ગૌપ્રેમી માણસ. એના જે વિડીયો અમે જોતા, ગાયની સાથે જે રમત કરતો એ આમ અચંબિત થઈ જાય. આપણને એમ થાય કે આ દેવસી ગાયો ચરાવવા જાય, સિટીમાં નીકળે, અદ્ભુત. આવું વ્યક્તિત્વ નથી જોયું આપણે. એકદમ ડાઉન ટુ અર્થ માણસ, અને એનો સ્વભાવ જ એટલો સરળ હતો કે લોકોના હૃદયમાં એ રાજ કરતો હતો. અમારું કુટુંબમાં દેવસીનું બી નામ એટલું જ પ્રખ્યાત હતું કે એ આવે તો આમ એક અલગ રોનક આવી જતી, જે અમે કોઈ ક્યારે ભૂલી શકવાના નથી.
હેપી બર્થડે દેવસી માસા. મારે બધાને બસ એક દેવસી માસાની ક્વોલિટી શેર કરવી હતી, જે મને લાગે આપણા બધામાં જ હોવી જોઈએ, જે છે એમની ઓપ્ટિમિઝમ અને એમનું can do attitude. ક્યારેય બિઝનેસમાં કે કામમાં એવી કોઈ પરિસ્થિતિ નથી આવી જ્યારે મેં માસાને એવું કહેતા સાંભળ્યું હોય કે ના, આપણાથી નહીં થાય કે આપણે નહીં કરી શકીએ. એમનું દરેક વસ્તુને ટેકલ કરવાનું એવું પોઝિટિવ અને એવું can do attitude હતું અને એ જ એટીટ્યૂડ હિસાબે મને લાગે કે આપણાથી કોઈક કામ જે ના પણ થઈ શકતા હોય આપણે કર્યા હોય. તો મને બસ બધાને એ જ કહેવું હતું કે આપણે એક આ ક્વોલિટી બહુ રિક્વાયર્ડ છે લાઈફમાં.
એક એવા વ્યક્તિ દેવસીભાઈ હતા જે પરિવાર માટે, સમાજ માટે, ધંધા માટે જવાબદારી સાથે ધાર્મિકતા અને પ્રેમ અને વિનમ્રતાના ભાવ સાથે દરેક માણસ સાથે હસમુખ ચહેરાનું પ્રતિબિંબ અમને જોવા મળતું, જે દેવસીભાઈ માટે બહુ ઘણું હતું. તે ઘણા બધા કામ અમારા માટે કરી દીધા અને એનાથી અમને ઘણું બધું શીખવાનું પણ મળ્યું છે. દેવસીભાઈ હંમેશા અમારી સાથે જ રહેશે અને અમે એને ક્યારેય પણ દિલમાંથી જવા નહીં દઈએ અને એનું પ્રતિબિંબ અમારા ચહેરા પર હંમેશા માટે રહેવાનું છે.
દેવસીભાઈ શા માટે આપણા પ્રેરણા સ્ત્રોત રહેશે? દેવસીભાઈના જીવનને હું પરમપિતા પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાનના જીવન સાથે સરખાવી શકું. તેમણે બાળપણથી જ ઘસાઈને કઈ રીતે ઉજળા થવું તેને સાર્થકતા આપી છે. એક ભવિષ્યદ્રષ્ટા, એક વિઝનરી વ્યક્તિ, જેમણે હંમેશા બીજાને મદદરૂપ થવું એવી ભાવનાને સાકાર કરી છે. હું બાળપણથી જ એનો પરિચય છે મને, પરંતુ એકદમ નજીકથી હું મારા અઢાર વર્ષની ઉંમરથી હું તેના એકદમ નજીક રહ્યો છું અને તેમણે મને, હું જ્યારે શરૂઆતમાં સાઇટ પર કામ કરતો ત્યારથી લઈ અને પ્લાનિંગમાં હોય કે કોમ્પ્યુટરના બેઝિક નોલેજથી લઈ અને ઓટોકેડ લેવલના શીખવા માટે પ્રેરણા આપનાર તે વ્યક્તિ રહ્યા. તેમણે લોક ઉપયોગી અને લોકોને સવલતવાળા પ્લાનિંગ કરવામાં મને મારા દૃષ્ટિકોણને હંમેશા ઓપન કર્યો અને એ ખૂબ જ મને નજીકથી હું તેને ઓળખું છું, એટલે હું કહી શકું કે એ પ્રેરણા કરુણાના સાગર હતા. બીજાના દુઃખે દુઃખી થઈ જવું અને બિઝનેસની અંદર પ્રમુખ સ્વામી મહારાજના શબ્દોને સાર્થક કર્યા કે તમારા કર્મમાં ધર્મ રાખજો, તેને લઈ અને અત્યાર જીવન પર્યંત એ ચાલ્યા છે. તેણે અનેક લોકોને હૃદયને સ્પર્શ્યા છે. એ લાગણીઓના તાતણાને એટલા ઝીણવટપૂર્વક બાંધતા કે તે અનહદ રીતે જોડાઈ જતા. સામાજિક, શૈક્ષણિક તમામ જવાબદારીઓ સમાજની પોતે સુપેરે નિભાવતા હતા. આજે તેમણે શીખવેલું અને તેમણે બતાવેલા રસ્તા પર આપણે સૌ ચાલીએ અને આગળ વધશું એવી જ હું પ્રાર્થના કરી શકું. એક ગુરુ, એક પિતા કે એક મિત્ર પરિસ્થિતિ અનુસાર સુપેરે તે રોલ નિભાવી શકતા હતા.
વારે વારે ગીતાજીના શ્લોકો હોય, મહાપુરુષોના વક્તવ્યો હોય, ગૌ પ્રત્યેનો પ્રેમ હોય, તેમાંથી એક નાની નાની વસ્તુઓમાંથી તે પોતાને પોતાના ઢબ મુજબ એક્ઝામ્પલ આપીને આપણને એક સંસ્કારોના સિંચન કરાવતા એવા એ મહાપુરુષ જે સાચે જ કૃષ્ણ હતા.
મારા મત મુજબ શ્રી દેવસીભાઈ એક કસ્ટમરના હૃદય સિંહાસન ઉપર બેઠેલા છે. એનું મુખ્ય કારણ એમને કસ્ટમરને સેટિસ્ફેક્શન આપવું, એમના પ્રશ્નો સમજવા અને એમની સાથે ઊભા રહેવું એ એમનું ધ્યેય હતું. એને એના આ ગુણ એક મારા જીવનમાં હું લાવીશ અને મારા કર્તવ્ય નિષ્ઠા દરમિયાન પણ આને ધ્યાનમાં રાખીશ. એમના માટે પ્રોફિટ એક બાય પ્રોડક્ટ હતી.